કુક કરી જાય હો કરાય, એમને એવું એટલી ખબર ના પડે.
અરે પણ પલટાવી તો પડે ને ભાઈબંધ.
પણ એક બાજુમાં તો થવા દો.
રગડા પેટીસ બધું.
શું?
આ અંદર આ છે ને, એક વર્ષ પહેલા હું લાવી આપ્યો હતું જ્યારે ત્યાં.
હું લાઈ નિશુ એમાં બી નાચે છે જો નિશુ. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને જસ્ટ હું થઈ ગઈ છું સરસ મજાની ફ્રી. અને તમને બધાને છે ને હોમ ટૂર તો કરાવવાનું છે શોર્ટ ટાઈમમાં. અત્યારે આ બધું ચેન્જ કરી નાખ્યું છે મેં, અહીંયા પણ ચેન્જ કરી નાખ્યું છે, અહીંયા પણ.
અંદરનું પણ ચેન્જ કરાવવાનું છે.
શું ચેન્જીસ છે એ તમે લોકો કહેજો. અને અંદરનો બેડરૂમ અમારે લોકોને કરાવવાનો છે ચેન્જ.
વોલપેપર. યસ.
વોલપેપર જે નિશુએ ફાડી દીધું છે એટલા માટે. બટ કેવું કરાવીએ છે, શું છે શું નહીં એ કોઈ આઈડિયા નથી. તો તમને છે ને ચેન્જ થશે ને ત્યારે જ ખબર પડશે શું છે. તો કંઈ નહીં, ફટાફટ આપણે એક જગ્યાએ કામથી જવાનું છે. હું પહેલાં ત્યાં પહોંચું, બહુ લેટ થઈ રહ્યું છે. 11:45, 12 વાગવા આવી ગયા છે. 3 દિવસથી કોલ આવે છે અને 3 કલાકથી એમના કન્ટિન્યુ કોલ આવી રહ્યા છે, કેટલી વાર છે, કેટલી વાર છે. તો વધારે ટાઈમ પાસ નથી કરવો અને ફટાફટ આપણે લોકો નીકળીએ. Ready Nikesh?
Yes, I am ready.
So let's go.
Yes, ચલો ફટાફટ.
તો સરસ મજાનું, મતલબ હું વર્ક કરીને નીકળી ગઈ છું અને એ તમને ઇન્સ્ટાગ્રામના મારું પેજ છે એમાં તમને જોવા મળશે. પેજ મારું તમને બધાને ખ્યાલ હશે, જેને ખ્યાલ ના હોય એ લોકોને કહી દઉં, ખુશી પ્રજાપતિ 04 મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે. ત્યાં ઘણા બધી અપડેટ મળી રહેશે તમને. તો તમે ત્યાં જઈને મારું ઇન્સ્ટાનું પેજ ચેકઆઉટ કરી શકો છો. અને બસ અમે લોકો ત્યાં નીકળ્યા છે, ઘરે જઈશું. ઘરે જઈને હું મારા રૂટીન પર લાગી જઈશ, રસોઈ આ તે.
યસ.
તો અત્યારે આજે મેં કંઈક નવું વિચાર્યું છે, તો એ થાય છે કે નહીં એ પણ તમને આગળ ખબર પડશે. અને ઘણું બધું અમે લોકો વિચારી રહ્યા છે, બટ અત્યારે અમે શેર નથી કરવાના. એનું રીઝન એ છે કે શેર કરી દઈએ ને તો તમને બધાને મજા નહીં આવે. જ્યારે ખબર પડશે ને ત્યારે વધારે મજા આવશે, એટલા માટે. શું કહેવું નિકેશ?
યસ.
તો કંઈ નહીં, ચલો જઈએ ફટાફટ ઘરે. સો અમે લોકો આવી ગયા હતા ઘરે. હું થોડી વાર આરામ કરતી હતી ને ત્યારે નિશુ છે ને મને આલી નથી કરવા દેતો. બહુ મસ્તી કરે છે, બહુ મસ્તી ખોર છોકરો મારો. શું એ તો હું તમને બતાવું કેટલી મસ્તી કરે છે જો. નિશુ, નિશુ, મમ્મી જાઓ કુક કરી જાય હો. નિશુ કુક કરી ગયો. ટીકી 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 ટીકી. ક્યાં ગયો? હાલ નિશુ ક્યાં ગયો? નિશુ ક્યાં ગયો? ચલો, નિશુ ખોવાઈ ગયો છે. હો, નિશુ ક્યાં ગયો? ઓ બાપા, નિશુ ક્યાં ગયો? ઓ બાપા, ના મળો, ના મળો.
એ ઉઈ જાય છે. ઓ બાપા, ઊભા થા, ઉપર ડીચક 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 ડીચક. નિશો, હા હા, ગગડે ગગડે ગગ ગગડે ગગડે ગગ. ખોવાઈ ગયો નિશુ, ક્યાં ગયો? હાર્યો નિશુ ક્યાં ગયો? ઓ નિશુ ક્યાં ગયો? ક્યાં ગયો? લા બકુ ભલી નિશુ. બુ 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 બુ. Tick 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 tick. Nishu બહુ જ બધી મસ્તી કરીને સૂઈ ગયો છે અને અત્યારે તમે જોઈ શકો છો કે નિકેશ છે ને હળી કરી રહ્યા છે. હું તળતી હતી સરસ મજાની આલુ ટિક્કી. નિકેશ, શું આવડે છે?
મને આવડે બકા તરતા તો. તરતા.
રાણી હજીરો. મમ્મી, તમારું શું કહેવું છે?
આપણે ઓલરાઉન્ડર છે.
આ કઈ બી આવું કર કર ના કરાય, એમને એટલી ખબર ના પડે.
અરે પણ પલટાવી તો પડે ને ભાઈબંધ.
પણ એક બાજુમાં તો થવા દો.
રગડા પેટીસ ને તો ખાલી ઝઘડો જ વધે, પેટીસ ના વધે.
એવું ના કરાય મમ્મી, આ તો જો.
ઉડે બકા.
અરે ના ઉડાડ્યા, ક્યાં ઉડાડ્યા?
અરે ઉડા, આ ગેસ આખો ખરાબ થાય.
ઉડે ને તો ખબર ના પડે, પૂછી ના ઉડે કઈ.
પણ ક્યાં ઉડ્યા?
એવું ના કરાય કોઈ દિવસ. આ છે ને ઝાડો આમ કરીને સાઈડમાં મૂકી
આ વોટરફોલ જાય ને.
કેમ?
નહીં, ખોલતી નહીં.
આમાં મારા બી સેમ ભાઈબંધ.
હાથ ભીના હોય એટલે.
અને આ ખોલી ગયેલો.
પછી જો આવી રીતે આમ નિકેશ, આમ શીખો, આમ શીખતા હોય.
હાથ ચીકણા થઈ ગયા. હાથ ચીકણા થઈ ગયા.
જૂઠ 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 જૂઠ.
અરે હાથ છે એમાં ચીકણા થઈ ગયા.
કઈ બી બોલ બોલ કરો છો.
હાથ છે એમાં.
કશું આવડતું છે નહીં, ખાલી ખાલી ફાંકા માર માર કરો છો.
જોઈ લે મમ્મી, ચખાડ તો મમ્મી કેવી બની આલુ ટિક્કી, ચાખ તો.
એક મિનિટ, આમાં અંદર શું શું આવે?
આલુ આવે અને ટિક્કી આવે.
પછી આલુ અને ટિક્કી.
ચીલી ફ્લેક્સ આવે, મરચા આવે.
જેટલું દેખાય છે એની ઉપર એટલું એટલું બોલે.
કોર્નફ્લોર આવે.
શું કોર્નફ્લોર?
હા, તો કોર્નફ્લોર થી તો શેકાય, આ તો એમને થોડી શેકાય.
તંબુરો. કઈ બી નિકેશ, ફેંક ફેંક. તો અમારા ઘરમાં આવા બધા નાટક થાય છે અત્યારે. હવે ઉનાળામાં તો આવું રહેવાનું જ છે, આવી બધી સિસ્ટમ બપોર પછી.
તારું પેલું કાચી કેરીનું શરબત, અંદર પેલી ચોકલેટના પડીકા પડ્યા છે એ બધું.
શું?
આ અંદર આ છે ને, એક વર્ષ પહેલા હું લાવી આપ્યો હતું જ્યારે ત્યાં આ વ્લોગિંગ ચાલુ કર્યું હતું ને ત્યારના પડ્યા છે, એક જ વાર યુઝ થયું છે, ત્યારથી એમનું એમ પડ્યું છે.
હું લાવી આપ્યો તો. તે બનાવો ને, તમને બધું આવડે છે. તમે ઓલરાઉન્ડર છો તો તમે જાતે બનાવીને પીવો.
અરે આ તે લીધું તું તો તારે બનાવવાનું હોય ને ભાઈબંધ.
તે આલુ ટીકી હું જ લાવી હતી.
લઈ દીધી તો મેં બનાવી ને.
હું જ લાવી હતી. કઈ બી હું તમે હું બેમાંથી એક નતા લાયા, રચિતા લાવી હતી, બરાબર?
અરે કઈ. રચિતા લાવી હતી તો સ્ટાર્ટિંગમાં બી હું લાવતો હતો.
હવે ગયા વર્ષે લાયા હતા. ગયા વર્ષે એની એના ગયા વર્ષે પહેલી વખત લગ્ન કરીને આવી ને ત્યારે મારી જોડે રોજ બનાવડાવડાવતા હતા.
શું
આ ફ્રેન્ચ ફ્રાઈઝ ને આલુ ટિક્કી આપણા બેના લપમાં છે ને, બળી ના જાય એનું ધ્યાન રાખવું પડશે. હા,
બસ થઈ ગઈ ભાઈ.
એક એક કાઢશો એટલે તમે
માં બધી કાઢીશ ને, બધી તો ના નીકળે.
બરાબર. જો ગેસ બગાડે ને તો આવી બની. હા, ધીમે રે, એવી રીતે ના કરાય. લાવો.
તો કઈ રીતે કરે? લે ભાઈબંધ, મેં જે લીધું તે તો તે કર્યું તે.
આવડે કશું હોય નહીં તો જોઈ લો.
હા, તેમ કહેવાય પાંચે પાંચ ભેગી લઈ લે તો ભેગી લઈ લેતો.
એટલે બધું આવે નીચે એમ ને એઠું.
હેઠું તો ના આવે.
એ બાબુ ઉઠ્યો. નિશુ બેટો ઉઠી ગયો છે બોય. માં દીકી માટે ભાઈ મમમ બને છે, નિશુ માટે ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે. ના રોવાય બેટા, ના રોવાય. સો અત્યારે વાગી ગયા છે રાતના 11. જસ્ટ હું થઈ છું ફ્રી because French ફ્રાઈઝને બધું બનાવ્યું હતું, થોડું ઘણું ખાઈ લીધું. રાત્રે કંઈ ખાવાની ઈચ્છા નથી થતી એટલે તો બીજું કંઈ જમ્યા નહીં. અને પછી મેં એવું વિચાર્યું કે રીલ શૂટ કરું, તો રીલ્સ વગેરે શૂટ કર્યું અને પછી ફ્રી થયા પછી હું એડ્રેસ લેવા જવું હતું તો એ લેવા ગઈ, બટ મને ક્યાંય મજા ના આવી, બહુ લેટ પણ થઈ ગયું. અમે ગયા હતા નિકેશના લેન્સને એવું લેવા માટે, એ બધું તમને નિકેશના બ્લોગમાં જોવા મળી જશે. 11 વાગે એમનો બ્લોગ અપલોડ થશે એમાં. તો બસ મેં એવું વિચાર્યું હતું કે આજે હું કંઈક બીજું પણ શેર કરીશ, બટ પોસિબલ ના થયું. ટાઈમિંગનો બહુ ઇશ્યુ રહે છે, એના માટે આજે પ્રમોશન માટે પણ ગઈ હતી એટલે ટાઈમ સેટ થતો નથી. અને આ પાછળનું જે વોલપેપર છે અમારે કરાવવાનું છે ચેન્જ, જે થોડા દિવસમાં ચેન્જ થઈ જશે, because તમે જોઈ શકો છો કે કેવી હાલત છે વોલપેપરની અમારા નિશિવના રાજમાં. નિશુ બેટુ, નિશિવ, નિશિવ હાય કર દે બેટુ, નિશુ હાય કર દે માં દેખી. તો એ છે ને અત્યારે ટેડીમાંથી આવા કોટન કાઢી નાખે છે, તમે ધ્યાન રાખજો હા, એનું ખાઈ ના જાય. તો અત્યારે એમ તો નિકેશ ધ્યાન રાખે જ છે. નિકેશ હાય, કેવો રહ્યો દિવસ આજનો?
હાય. બહુ જ મસ્ત, બહુ જ એન્જોય કર્યું. આજે અમે લોકોએ રીલ બનાવી છે જે કાલે તમને જોવા મળશે. ને આજે મેં બહુ ટાઈમ પછી આવી રીલ્સ શૂટ કરી છે.
યસ,
હેના ખુશી? લાસ્ટ I think મને યાદ નથી.
ઘણો ટાઈમ થઈ ગયો હશે.
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
તો આજે છે ને મેં તો શૂટ કરી, મેં બે આઉટફિટમાં કરી રીલ, એક સાડીમાં કરી અને એક આ કપડામાં કરી છે. અને નિકેશે પણ મારી સાથે રીલ શૂટ કરી, બહુ જ સરસ મજાની, જે એમના ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર મળી જશે. મારું ઇન્સ્ટાગ્રામનું પેજ તમને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જવાની છે. નિશુ જુઓ કેટલો બધો ભાર ઉચકે છે ને. હા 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 હા.
આવ્યો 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 આવ્યો.
તો આ ભાઈને છે ને રાતના 1-1 વાગ્યા સુધી ઊંઘ આવતી નથી. અમને લોકોને ઊંઘ આવે બટ એને છે ને બિલકુલ પણ ઊંઘ ના આવે. કોના કોના છોકરાઓ આવું કરે છે કહેજો. હા નિશુ,
મારો છોકરો એવું કરે છે.
નિશુ, નિશુમાં શકું છે, નાનું નાનું બચ્ચું છે, નાચો રે નાચો, એ નાચો. નિશુ એમાં બી નાચે છે. જો નિશુ, નિશુ મારું બચ્ચું છે, નાનું નાનો દીકો છે. નિશુ, નિશુ,
નિશલો બાબલો.
નિશુ, મમ્મી મારી વાલી.
એને 9 વાગ્યામાં ઊંઘ આવતી હતી, બરાબર? ત્યારે ઊંઘ આવતી હતી, તો અત્યારે 11 વાગવા આવ્યા તો હવા ના ઉઈ જાય. હવા શું કામ છે?
એને રાત્રે હેરાન કરવાનું ગમે. હા બેટા, ચાલુ કર દો ને એના. બસ ચાલુ કર લો.
બેટરી પતી ગઈ છે એની.
નિશુ, પીપ પીપ. હા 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 વાહ વાહ. ડાન્સ કરો, ડાન્સ.
એટલે નવરું થઈ જાય લ્યા. આ શું કરું કે ચાલુ કે ના પકડી રાખે.
થઈ ગયું નવરું? થઈ ગઈ શાંતિ નિશુ?
થઈ ગઈ શાંતિ? હો ગઈ તેરે કલેજ કો ઠંડક.
ખંડક.
હે.
અલા, શું કરે નિશુ આ? હે, કર દે, ચાલુ કર દે મમ્મા. હા હા, કર દો, કર દો, ચાલુ કર દો.
લે કર દો બેટા, લે કર દો.
ડાન્સ કર બેટા, ડાન્સ. એવું ના કરાય નિશુ. એટલે બસ બંધ કરી દીધું પપ્પાએ.
લે, આપણે કાઢી જ લઈએ, એના કરતા નવરું થાય, શાંતિ થઈ જાય.
એવું ના કરો. કેમ કારીગર બનો છો? શું કર્યું બેટા? પપ્પાને કે આપો, કે આપો કે.
બેટા, આની અંદર મોટર છે દીકા, આને તું નીકાળી દે ને તો આ બંધ થઈ જશે.
નિશુ, પપ્પાને કે આપો, કે આપો, કે આપો. ઓય, માંગે છે.
અરે, તારા ટાયરમાં છે ને પંચર છે, પંચર કરવાનું છે આનું. પંચરમાં મૂકવી પડશે ને બસ. શું તને પંચર પડી ગયું બેટા? પંચર છે, જો આ ટાયરમાં પંચર પડી ગયું દેખાય? એને પંચર કરવું પડશે. સ્પેર વ્હીલ પડ્યું છે આનું?
હે, પેલો કે
<laughs> હે.
મારી નાની દીકી આવી હોત તો હું ને બે ઢીંગલી રમતા. અત્યારે દીકો આવ્યો છે ને એટલે પપ્પા અને દીકો બે જણા ગાડી રમશે. ગાડીના સ્પેર પાર્ટ અલગ કરશે, એક જોઈન્ટ કરશે. શું બેટા નિશુ, શું થયું? કોણે લઈ લીધી હતી બસ? નિશુ, બસ કોણે લઈ લીધી હતી બેટા? પાપા? નિશુ, પાપા બોલો, પાપા. નિશુ બોલ, મમ્મી, મમ્મી. એ ચોકી મમ્મી.
મમ્મા, શું મમ્મા ક્યાં? ઓય,
ખબર નહીં બસનું શું કરે છે ગોળ ગોળ.
અકળાશે ને પછી નાખીને ફેંક ભાગશે.
નહીં શું આ?
હવે એની ઉપર ચડશે, એ ખેલ કરશે.
હમ.
લાય પકડો, ચાલ તને પકડો.
અરે, એની પર બેસે છે એ રહ્યું આ.
હા, બેસે
નહીં નહીં નહીં, જાતે કરવા દો, જાતે કરવા દો.
હવે નિશુને છે ને બસ ઉપર આવ્યો જોરદારનો ગુસ્સો, કેમ કે ચાલુ થતી નહીં, ગોળ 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 ગોળ. લે મમ્મા ચાલુ કરી દે બેટા. અરે ગોળ ગોળ શું ફેરવે છે? એ બસ એના કરતાં વધારે વજનની છે, ઉચકાતું છે નહીં. એ બંધ ના કરે બેટા, છોડ દે એવું, છોડ દે. નિશુને છે ને આ ફરે છે ને એ પકડી રાખવાનું. નિશુ નવરું થઈ જશે.
કરી નાખ, આપણે નવરું કરી નાખે તો એટલે પાર આવે.
કેમ આવું આવું કરત નહીં સેવ? આનું જોર તો કાઢાઈ જો ને. કોણે બંધ કર્યું? કોણે બંધ કર્યું? કોણે બંધ કર્યું બેટા? હવે ખોટું ખોટું રોશે. હા,
મને મારી સામે જોઈને કે હે.
ઝઘડ જ તમારી જોડે.
તો ડેડીએ કેમ બંધ કર્યું?
નિશુ ટાટા કહી દે, ચલ બધાને ટાટા કહી દે. શું હે? લાવો મને આપો, લાવો આપો.
ટાટા આવું છે. મિશુ બાય.
મમ્મા ચાલુ કરી દે. જો અહીંયાથી આમ ચાલુ કરવાનું. જાતે તો બંધ કરે જ બેટા, તું એવું કેમ કરું છું? શું બેટા, શું હે? ટાટા બાય બાય. હે ને બંધ થઈ ગયું ને?
ચલો આપણે આમ ચલાવની ગાડી.
અરે એમને એમ ના ચલાવાય, મોટર છે ખરાબ થઈ ગઈ.
કેમ?
લો કર નાખ્યું બે બાપ દીકરાએ ભેગા થઈ નવરું.
એ મેં થોડી નવરું કર્યું, હું રમું છું આ.
હવે આ પાછું એની મેથી મારશે. ચલો સો બસ અત્યારે ઘરમાં આવું બધું ચાલી રહ્યું છે રાત્રે, અને ખબર નહીં હવે નિશુ કેટલા વાગે સૂશે. અને મને એવું લાગે છે કે મારી ફેસ છે ને, મારો ફેસ ગ્લો કરતો હોય ને એવું મને ફીલ થઈ રહ્યું છે. ખબર નહીં કપડાનો કલર એવો છે એટલે એવું લાગે છે કે શું. હે નિકેશ?
તું રોજ 24 કલાક ટ્યુબ લાકડીની જેમ લોચ થતી હોય.
કંઈ બી. અને હમણાં છે ને કોઈકે કમેન્ટ કરી હતી નિકેશના લાઈવમાં કે કેમ આટલો બધો મેકઅપ કર્યો છે, તો ત્યારે પણ મેકઅપ નહોતો, લિપસ્ટિક અને કાજલ જ હતી જે બધાને શો થઈ રહી હતી, બટ એવું કંઈ જ નહોતું.
હાસ તો લે.
અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારું લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.